ગોવિંદ ગુરુ લીંબડી તાલુકામાં શ્રી ગોવિંદ ગુરુ ધામ કંબોઈ ખાતે આદિવાસી ગૌરવના પ્રતીક ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ભારતના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લાઈવ વિડીયો સંબોધન દ્વારા ભગવાન બિરસા મુંડાના શૌર્ય અને આદર્શોને યાદ કરી પ્રેરક સંદેશ આપ્યો. મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસજી અને ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા ઉપસ્થિત રહ્યા અને બંને મહેમાનો આદિવાસી સમાજના વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને બિરસા મુંડાના જીવન મૂલ્યોને અનુસરવાની અપીલ કરી. કાર્યક્રમમાં જીવન પ્રસંગો, સરકારની કલ્યાણ યોજનાઓની માહિતી, જનજાતીય નૃત્યો અને લોકકલા કાર્યક્રમો યોજાતા. અંતે મહેમાનોને ઉપસ્થિત લોકોએ બિરસા મુંડાને વંદના અર્પણ કરી અને તેમના આદર્શ ગાથાને આગળ વધારવાનો સંકલ્પ કર્યો અને વૃક્ષારોપણ સાથે કાર્યક્રમનું સમાપન કરાયું.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસના કાર્યક્રમમાં અહીંયા ગોવિંદ ગુરુ ધામમાં મને ઉપસ્થિત રહેવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું. ખૂબ મોટી સંખ્યામાં જનજાતીય વર્ગ સમાજના લોકો સાથે મળવાનું થયું. બધાને જોઈને આદરણીય શ્રી પ્રધાનમંત્રીને સાંભળવાનો, જોવાનો પણ મોકો મળ્યો અને આજે જે પ્રકારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, મને ખૂબ આનંદ થયો છે કે હું અહીંયા ઉપસ્થિત રહ્યો અને ખૂબ સારી રીતે આયોજન કરવા માટે ધારાસભ્ય શ્રી મહેશભાઈ અને સરકારના અધિકારીઓનો હું ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસના.